તો ગાઈસ, ભાભીન ઘરે પહોંચ્યા છીએ. જય માતાજી.
તો ગાઈસ, અહીંયા તો જમવા આલી હો દિવ્યા, સીટુ. Happy birthday.
Thank you.
મામા પકી અને પકી અહીંયા આવી.
હમ તું પકડી શકે આપનો?
તો ગાઈસ, સીટુએ ગિફ્ટ આપી હ જીગાભાઈનો.
Welcome કે welcome.
માસી ગાઠી કે.
ચમ આમ ડોળા કાઢો? તો ગાઈસ, અમે આયા છીએ પિઝા ખાવા. જીગાભાઈ પાર્ટી આલે છે.
તો ગાઈસ, અમે તો આયા છીએ અહીંયા મોલમાં.
So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ગાઈસ, બે દિવસથી વ્લોગ બનાવ્યો હો, એક દિવસનો બનાવ્યો પણ એક દિવસ મૂક્યો નહીં, એડિટિંગ કરવાની એટલે. અને તે પાસે સવાર સવારમાં તૈયાર થઈ ગયા ફટાફટ, આઠ વાગે હા, અને જઈએ છીએ કિંજલને લેવા માટે. તો ચલો ગાઈસ, હવે નીચે જઈને બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. તો ગાઈસ, હું તો શિવમના ઘેર આવી ગયો. ઘેર તો બધાને ગુડ મોર્નિંગ કહેવાનું રહી ગયું, પણ પાછા ગાડી આવતી હતી ને ફટાફટ બેસી ગયા અને શિવમના ઘેર આવી ગયા. ક્યાં good morning.
Good morning.
Divya, ધોબી કાટ કિધર હે?
Good morning.
તો ગાઈસ, લાયો છું નાસ્તો. શિવમનો ભૂખ લાગી હતી તે રોતો હતો, તો બસ નાસ્તો લેતા આવ્યો. હેડો, બધાને ભેગો કરો હેડો. એના કરતા આપણી દેશી ચમચી લેતા જા બકા, આનેથી તો પાર નહીં આવો.
ચમ?
હવે નાસ્તો તો ખોલી દીધો. લાયા છીએ બટાકા પૌવા. નેહુ, good morning.
Good morning.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ કહી નેહુએ નાસ્તો કરવા બેઠી હવે સવાર સવાર. સજન ભાભી, ગુડ મોર્નિંગ.
Good morning.
શું છે, તબિયત બબિયત બગડી?
ઓહો, શરદી થઈ ગઈ, ગળામાં દુખાય હ.
હમ હમ અને સિવાનું શું થયું તું કાલ?
શિવામાં ખાતો નહીં હબુ દે, પપ્પા જોડેથી ખવડાવી તાણો.
એવું હા, તે તે ના
ખાતા જોરાવો. કાલ બપોરે ના ખાધું, પડી રહ્યો.
તો હાલ આવ્યો જીગો.
ભાવ તો કોઈ ખરો.
તો ગાઈસ, બહાર આવીને પપ્પા જોડેથી ગાડી લઈ લીધી છે અને હવે જઈએ છીએ ભાભીને લેવા. ગાઈસ, નીકળ્યા છીએ ભાભીને લેવા હવે. અને જય હર હર મહાદેવ.
જય
જય બોલાઈ જાય એવું કરું.
જય હર હર મહાદેવ.
જય માતાજી બોલેલું એટલે જય બોલાઈ જાય.
કેટલા દિવસે આજ ગાડી ચલાવી આપણા?
હવે લે નહીં.
બહુ ટાઈમ થયો.
તો મિત્રો, વિસનગર પહોંચ્યા છીએ. આપણે તો પેલો રોડ ભૂલી જ જઈએ નહીં, પેલો શોર્ટકટ આપણે વચ્ચે થઈને આવતા એ.
થયું એવું હોય નહીં કરતા આપણને રસ્તો ખરાબ રસ્તો ખરાબ થઈ ગયો ને બગા.
ઓયકનથી નીકળતા.
તો આમ આમ ભાઈનો આડે આપણા. તો ગાઈસ, અમે તો ખેરાલુ પહોંચી ગયા છીએ, વૃંદાવન ચોકડી, અને છોકરા માટે ચોકલેટો બોકલેટો લઈ લઈએ. હાલો સિવા, ચોકલેટો તો લઈ લીધી છે છોકરા માટે. હવે બીજું કોઈ લેવા નહીં, હવે નીકળીએ હોયથી હવે. તો ચલો ગાઈસ, નીકળીએ હોયથી હવે. હોયથી હવે અમારા ગાડીનો કમાન્ડ સાચવશે શિવભાઈ. અહીં બેઠા એવા ભટકોણા. તો ગાઈસ, કેરાલુથી તો નીકળી જઈએ. સીટ બેલ્ટ બીટ બેલ્ટ પહેરી લીધો, કારણ કે ગાડી ચલાવવા અમારે શિવમભાઈ. શિવમભાઈ હવે રાગે રાગે ચલાવે, એમનો કમ્પ્લીટ જ આવડે, પણ એમને બીક ભગાઈ દઈએ. તો ગાઈસ, મસ્ત વાતાવરણ, હા, વાદળોથી ભરેલું આકાશ.
શું કેવું, વરસાદમાં હારા આયા અહીંયા આપણે, મસ્ત સીન આવે ને કઈ. તો ગાઈસ, ટીમ્બાથી જીગાભાઈએ ગાડી લઈ લીધી છે. ચમકા આગળ પછી સિંગલ પટ્ટી રોડ આવે ના આવો બકરો ને બકરો વળતો આવતો હોય તો પછી લોચા થઈ જાય ખોટા, એના કરતા હાલ દેવી હારી. જીગા, જોરદાર વાતાવરણ હો, આજ તો મજા આવી ગાડી ચલાવવાની એમ મને તો.
વરસાદ પડ્યો ને એટલે ખબર છે, ઉપર તારંગા આના કરતા જોરદાર છે.
હમ તારંગા તો લીલું સમ થઈ ગયું છે તારે. હું આપણે કામ ફરતા હોય એવું લાગે. એટલે જીગા, શું મસ્ત દેખાય યાર. કુવા આવ્યું લ્યા, ઓન તો હજુ પોણી ચાલુ હો. હે જીગા,
થોડું થોડું પાણી ચાલુ, હવે ઓછું થઈ ગયું.
એ કોક બેહ્યું લઈને આવે, બેહ્યું ગાયો. હેડજો ભાભી, હેડજો ફટાફટ ઘેર, એમ જ કહું ને જઈ
આવો આવો, હેડ છે, હેડ કે ફટાફટ
મોડું થાય. ગાય ગાય એ વાડીને જ મૂકો જઈને અંદર છે.
આવો.
હેડજો ફટાફટ, મોડું થાય. હે કે કોણ આવ્યું કે પાછો કોઈ નહીં, જવા દે જવા દે જવા દે જવા દે.
અસર તો હે.
તો ગાઈસ, ભાભીન ઘરે પહોંચ્યા છીએ સાડા અગિયારે.
હા,
જય માતાજી,
વરસાદ આવ્યો.
જય માતાજી.
આવો આવો.
ઉઠી જઈ થઈ જા.
હા, બસ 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 બસ.
ફુવાન બર્થડે છે બેટા, હેપી બર્થડે કર, હેપી બર્થડે.
ગાઈસ, જીગાભાઈ તો આજે બર્થડે હ અને મને તો ખબર જ નહીં હોય, અહીં ખબર જ પડી છે.
હવે ખબર પડી તને? અમે કોઈને કીધું જ નહીં.
અલે ગાડીમાં કહેવાય નહીં યાર કે બર્થડે મારો.
બર્થડે હોય તો કોઈને કહેવાનું થોડી હોય ભાઈ. એક વાર ઓછું ના થઈ ગયું પછી. કિંજલે બધાને કહી દીધું, મેં તો કોઈ કીધું જ નહીં.
મને તો ખબર હતી હો, હું તો રાતે વિશ કર્યું હતું.
તો ચાર દાડાના પહેલાના કહી ગયા.
ચોકલેટ ખાધી હે? આયા તો આવી જો લે. ચોકલેટ ખાધી? ચોકલેટ ખાધી? શું પીવું? શું પીવા? હં? લાજે હું પીવું. શું કરતો હતો? રમતો હતો? હા, કાંટો થઈને બેહી રહ્યો. ગલી તો થાય હો, ગલી તો થાય પડે. આ જોજે, આ રસ્તો નહીં આયા. આમ નાખવાનું એટલે આમ કરી અને આમ ઊભી થઈ જશે બોટલ. અડધું પાણી ભરલાય થોડું. જોયા દિવ્યાંશ, ખા બે જડો.
તો કઈ અમે ખાવા બેસી ગયા છીએ. દાળ ભાત ના આનું શાક,
ગીલોડું શાક.
છાસ બી છે. તો ચાલુ કરશું હવે. જય માતાજી.
તો ગાઈસ, મારા હાથમાં તો ફોન આવી ગયો ફરીથી અને અહીંયા પરિકા ભાભી રોટલી બનાવશું. પરિકા ભાભી રોટલી વિશ કરી, બર્થડે વિશ કરી કરી મારા ખાવા બાકી હ. તો ગાઈસ, અહીંયા તો જમવા આલી હ દિવ્યાંશ, સીટુ બે જણ.
ખાયા બધા નહીં.
Happy birthday.
Thank you, thank you. કોઈ આમાં મૂકી દે, અહીંયા મૂકી દે ને.
તો ગાઈસ, દિવ્યાંશ ને સ્વીટુ ને બે જણ. રોટી તા ખાવું? દાળ ભાત ખાવાય? ખાઈ ના ઓલા માલ ધીજો ડાયો ડાયો ધીજો
જો જો તાન જાય બુવા જોડે જવું છે.
ધીજડો અલ્યા ખાવું તા ટીચિંગ ચિંગ ટીચિંગ ટીચિંગ ચિંગ ટીચિંગ કરજે.
હમ ખાવા આવી છે. નાજે નાજે નાજે.
ટીચિંગ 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 ચિંગ ચિંગ ચિંગ.
તો ગાઈસ, અમે તો જમી રહ્યા અને પરિકા ભાભીની હવે ખાવા બે બધો.
બેઠા નહીં એ
મિલનજી બેજો હડો. ખાધું કે? ખાઈ લો, ખાઈ લો હડો.
પરિવાર બેહીએ.
બસ દિવ્યાંશ હજી ખાય છે, કાર્ટૂન જોઈ જાય એમ. દિવ્યાંશ, દાળ ભાત લેવા છે હજી?
ડબા દેવા.
હા.
હા, ડબા દેવા માં તો હોત નહીં.
આજે અમે તો જમવાનું તો જમી લીધું અને આવ્યા છીએ ખેતર બાજુ ફરવા માટે. એની અંદર કાચબો જોયો, અમન જોઈને અંદર નાઈ ગયો. ગાઈસ, દિવ્યાંશે આવ્યો અમન બતાવવા બધું. શું આવ્યું દિવ્યાંશ? શું બતાવવા? હા, ચપ્પલ. અલી આ કરી નાખી ચપ્પલ અંદર નહીં? હા, કરી નાખી.
તો ઓમ હા પાય હા.
હા પાય હા.
જે મામા બકી એમ પકી આયા આયા.
હમ તું પકડી શકે હાપનો? હા હમ તો ગાઈસ, દિવ્યાંશ તમને બધું બતાવી રહ્યો હોય અને સીઓ જોઈ રહ્યો હોય.
તો
અંદર પડતો ના ભાઈ.
હા કોઈ.
ઓ હાપોય નહીં કોઈ. દિવ્યાંશ કઈડો હનો અવાજ આવે? હા, હનો અવાજ આવે?
પકીયો.
હા, વાઘ હોય, ચિત્તો હોય.
વાઘ હોય. વાઘ.
વાઘ વાઘ શકે બંધ થો કે વાઘ છે એમ કે. બસ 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 બસ, ટ્રેનિંગ આપેલી હું તને. હે દિવ્ય, દિવ્યાંશ, આમ જોજે, આમ જોજે, હું આવ્યું?
વાહ.
વાઘ આવ્યો. હમ
તો ગાઈસ, અમે તો જોવા આવ્યા હતા ખેતરમાં, દિવ્યાંશ સામાન લઈને આવ્યો તો અને મહેશજી હાલ આયા છીએ.
વરસાદ આવી રહ્યો? વરસાદ પડી રહ્યો?
ના ના, વરસાદ પોદો એટલે એવું લાગે વરસાદ પડે ને નહીં.
મોટો પડ્યો ને ઉપર એટલે.
હા, લગાય એમ.
શું થયું?
ના.
શું થયું?
પત્તા તો લબડી રહ્યા.
સાથે
હા,
આ પત્તો ચોઈ લબડો.
જાતે
તાતે મને લાવું.
જાતે ખણી ખણી તો લોહી કાઢી નાખ્યો. બસ હવે ના ખણી. એ પેલું પેલા એમાં રહ્યો ને એટલે મચ્છર કરડ્યા ને, મચ્છર કરડ્યા ને, મચ્છર કરશે.
વરસાદ ચાલુ થયો.
ના આવે એટલો બધો, ના આવે કોઈ એટલો બધો આવો દિવસ ના આવે કોઈ, થોડો જ આવે.
આપણે કપડો નહીં લાયા બીજા.
આખા જંગલમાં આવવાની કોઈ ચિત્તો આવવાનું હોય. હા, હમ આખા જંગલમાં.
આખા જંગલમાં આવે છીએ, જંગલમાં, આખા જંગલમાં
તો ગાઈસ, અમે તો જમફળ ખાવા આવીએ. મોહન, શિવન, દિવ્યાંશ ત્રણ જણા.
દેખાતા તો હા નહીં જોમફર.
હા હા, નેના નેના. હા, જો કાળા થઈ ગયા એમ પડી પડીને તો. એ બધા રહ્યા
એ ગઈ સાલના છે.
ગઈ સાલના હતા દિવાળી. જો અંદર હરખો ઊભો થશે. દિવ્યાંશ, આ બાજુ હતો રે. દિવ્યાંશ, ના આવે હાથમાં બેટા, આપણા હાથમાં ના આવે, આવાજ આવતો રે.
પેલી જોમફર પાડી,
તાર કરતા તો દિવ્યાંશ મજબૂત લે. જો જો જોઈ જો જો જોઈ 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 નહીં આ એ અહે
જોમફર થી જોમ હે પહોંચતું નહીં.
અને તું માટીના ઢેફા નાખ.
આય
હે, ચો નાખ્યું?
ગાઈસ, દાંતેડું ખોવાઈ ગયું હ.
અને દાંતેડું વથી લઈને છૂટું નાખ્યું તે મળતું એ નહીં હવે.
આમથી માર્યું, આમ જીવ ચો. હે હે, પેલો આખો દાડો ગોચવી તોય નહીં મળે.
દિવ્યાંશ, નાખો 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 નાખો. એક યાય મારા પર ના નાખતો.
હાય, પવન આવે.
તો કઈ અમે તો પાળવા આવ્યા હતા જમફળ અને પાળવા માંડ્યા.
દાંતેડું
દાંતેડું શિવ અધર ચડ્યો, દાંતેડું પર નાખ્યું તે મળતું નહીં જમફળ. તો દિવ્યાંશનો પાડી લ્યો, પાછું ખોવાઈ ગયું.
અરે ખોવાઈ ગયું.
દિવ્યાંશ તો કંટાળી બેસી ગયો. તો કઈ અમે તો હેડે આવવા ઘર બાજુ.
આ બખોય, આ બખોય, આ બખોય બધું બધું હોય એ ખાઈ જાય બધી.
હમ દિવ્યાંશભાઈ લઈ જાય. હમ વાઘ જોવા લઈ જાય મને. હો શિવા, તૈયાર રહડો દિવ્યાંશભાઈ.
એક એક વાઘ માર આવ્યો, વાઘ માર આવ્યો.
હમ વાઘ જોવા લઈ જાય ને.
મારા ઉઠી તો ચક્કુ હોય ને ચક્કુ.
હમ
તો ગાઈસ, નીચે કાચબો છે. અમે પાછા જોવા આવી ગયા, તે ઉપર આવ્યો હ
દિવ્યાંશ શું કરે?
કે બંધ રહી જાઓ, અંદર આવશે કાચબો.
લાલી ને એટલે ગોડી થઈ જાય.
તો ગાઈસ, અમે તો ખેતરો જોતા જોતા ઘેર આવી ગયા પાછા.
પાછળ એક હાથ તોડી નાખ્યો.
બધા છોકરો મસ્તી કરી જીગાભાઈ જોડે.
પાછળ જો, પાછળ.
તો ગાઈસ, સીટુએ ગિફ્ટ આપી હ જીગાભાઈનો.
શું લાવી છે? Welcome કે welcome. શું લાવી?
હું લાવી છે તો?
ખોલો તો ખરી, તને કે છે. ખોલો ખોલો.
ક્યાં તો ફુવા ખોલીને ખોલીને હાથ નીકળી જાય.
શું લાવી છે તું કે છે? મને કોણમાં કહેજે, કોણમાં કે ના, મને કોણમાં કે કે કો કે છે મને કોણમાં કે.
ના.
હા, કઈ દે તો પૈસા નાખી.
પૈસા પડી ગયા. ત્રણ બોક્સ ખોલીએ, પછી સીટુને ખોલવા દઈએ હો.
ફુવાને જ ખોલવા નહીં. તું ઊભી રે કા સ્વીટુ, સ્વીટુ ફુવાને ખોલવા દે તો તાલે પાજે હો. ઊભી રે, તું ઊભી રે, ફુવાને જ ખોલવા દે.
હું કેમ કરી દીધો? હા,
આ પાંડા પાંડા ને
જીયા પાંડા ત્યાં કરી.
લે તારા માટે, લે આ રૂમાલ તારા માટે, આ શોર્ટ લે.
તમે સ્પ્રે લગાવજો અને
તો આ સીટું ડાલો ઠીક હશે પાછી. કહેતી નહીં ભાઈ, કહેતી નહીં, કહેતી નહીં.
ફુવા માટે.
માસીના ગાંઠી કે.
આવજો આવજો, જય માતાજી, જય માતાજી, જય માતાજી, આવજો.
હવે જઈએ, વરસાદમાં પાછો હેરાન થઈએ આગળ.
ચમ આમ ડોળા કાઢો?
દિવ્યાંશ આપે ને પૈસા? હા
હા, આવજો.
હા, આવજો.
આબુ આવજો.
ફોન જોડે રાખજે, હું કરે હો ભાઈ.
આવજો.
એ આવજો બધા, જય માતાજી.
એ હા.
આવજો.
તો ગાઈસ, અમે તો હવે નીકળી ગયા છીએ મહેસાણા જવા
તે એ જ જોવાના ગાડા હોચ પાડસી અને હેડસી નહીં.
અને બે જણ આગળ બેઠા, હું પાછા બેઠી હું. મારું અબુ.
પછી તબલા દેખાતા નહીં પેલા બે હો, પતા નહીં એવું કરવાના.
તો ગાઈસ, બહાર તો વરસાદ ચાલુ થયો છે અને તો બોકડામાં ઝરણે ઝરણો વહી રહ્યો, દેખાતો નહીં.
એટીએમ કાર્ડ બંધ થઈ ગયો.
કાલ જોઈ લેજો.
અલે હું કુવા તમે બે જણો મન તો આલી નહીં.
ચોકલેટ આમ કરજે, હાથમાં બતાવ્યો
અલે આવી ને
સર ને.
તારો મેસેજ અમે ઘેર આવીને જોયો,
હરિઓમ.
દરવાજો ખોલીને બહાર નીકળીને તાર
મસ્ત મસ્ત વરસાદ ચાલુ ને.
તો ગાઈસ, તો ખેરાલુ પહોંચવા આવ્યા છે અને દ્વારકાધીશનું ગીત વાગી રહ્યું મસ્ત.
ખાવો સેન્ડવિચ.
તો ગાઈસ, અમે તો આવી ગયા છે ખેરાલુ.
સિવા ટ્રેક્ટર લેવું હોય
કયું
ના ભાઈ, આ ચોકન મિલશું પછી.
ઘેર ચલાવજે, લઈ જ ધાબા ધાબા લઈ જજે, ચલાવજે ઘરમાં.
મસ્ત નાની ચોકડી ને. આ કઈ ચોકડી કે? વૃંદાવન, વૃંદાવન, હા વૃંદાવન.
વૃંદાવન, વૃંદાવન ચોકડી.
ના સીટુ કરતી મેં કે આ તો ફુવાનો બર્થડે હતો, સીટુ કેક હું ફુવા માટે ગિફ્ટ બનાવું છું. તે પછી મેં કીધું લઈ તને પેક કરી આલું તને.
ચાલ સીટો જાતે બનાવી છે, તમે કોઈ બોલ્યા હોય તાણે સીટો કરી હોય.
ના, સીટુ પેક જ કરતી હતી કે ફુવા માટે ગિફ્ટ બનાવો, પણ એને બધું પેકિંગ કરતા ના આવડે કઈ રીતે, પણ એ બધું મેં કરી આલ્યું.
હર હર મહાદેવ. તો ગાઈસ, પરામાં પહોંચી ગયા છીએ મારા ઘરે. વાગ્યા છે ચાર સત્તર થઈ છે. તો ગાઈસ, ઘરે આવી ગયા, ગાડી મૂકી દીધી અને ભાભીને ઉતરી છી. હેડો ભાભી, આપણો ઘેર આવશે ગાડી મૂકીને. શું કરે હેડ?
શાંતિ.
હવ શાંતિ. તો ગાઈસ, ઘેર આવી ગયા છીએ અને ભાભીને બેઠા હી, જીગાભાઈ હવે બેઠા હી.
ચલો ગાઈઝ, અમે જઈએ છીએ ઘરે. હવે શિવમ આવે છે મૂકવા, કિંજલનો બધો જઈએ. ભાઈ આવજો તાર, હાડો હો, હા હાડો ઘેર આવો.
મારે આજ જવું તું પણ બે દાડે તો ઠેકોણું જ નહીં પડતું, નકર આબુ તો આજ તો દાદીને ભેગું.
તો ગાઈઝ, અમે તો ગોપીનાળા આવી ગયા અને ગોપીનાળા ટ્રાફિક ફૂલ થઈ ગયું, કારણ કે પાણી ભરાઈ ગયું. તો ગાઈઝ, છે સુધી ટ્રાફિક હતી, રાધનપુર ચોકડી સુધી ટ્રાફિક આટલાથી લઈને. તો ગાઈઝ, કાશી વિશ્વનાથ મહાદેવ પહોંચી ગયા છીએ અમે.
હર હર મહાદેવ.
બૂમ પાડે મહાદેવ બહાર આવશે.
હવે તો ગાઈસ, અમે આયા છીએ પિઝા ખાવા. જીગાભાઈ પાર્ટી આલે છે.
આ તો બર્થડે પાર્ટી.
હા
એને જેટલા ખવાય ને એટલા પીઝા ખાઈ લો આજના દિવસમાં.
હો હો
જેટલા પીઝા ખાવા ને એટલા ખાઈ લો.
ચમ.
ભાઈ તો આ રોજ રોજ પાર્ટી.
તો ગાઈસ, અંકિતભાઈ આવી ગયા છે, ઘરેથી બોલાયા. ચો જોયો હેડો.
હવે એટલે સ્ટેચ્યુ થઈ જાવ.
રોટલો કીધો જ તમે ખાતો નહીં.
તો ગાઈસ, એક વિઝા આવી ગયો છે અને બીજું વારા તે આવી જ ચાલુ કરી દઈએ અત્યારે.
મને તો ખબર હતી તમે હવે ખાવા. તો ગાઈસ, આ ઝીંગી પાર્સલ મંગાવ્યું બીજું. ખોલજે, જેવા જેવું આવ્યું આ વખતે. બડી જરૂર નહીં આવી.
જેવું હતું એવું જ છે.
બરાબર, રેડી રેડી. ચાલુ કરો તમે ખાવાનું, હેડો. કિંજલના જે પિઝા જ પત્તો નહીં. તો ગાઈસ, અમે તો પિઝા ખાઈને હેડ્યા. અંકિતના શિવમ બે જણા આગળ પહોંચ્યા અને આ પિઝા લીધો છે મૈત્રો માટે. મૈત્રો જાગુ બે જણા ખાઓ.
તો ગાઈસ, અમે તો પીઝા બીજા ખાઈ હવે જઈએ છે ઘરે. તો ગાઈસ, અમે તો આવી ગયા ઘરે. બે જણા શિવમભાઈ ને અંકિતભાઈ બે જણા પાછળ આવી રહ્યા. હા હા.
કિંજલને તો ઘરે આવી ગયા. નહીં આવતા સોટા. વરસાદ હતો આખો દાડો, વર આખો દાડો ચાલુ ને ચાલુ છે, ચાલુ ને ચાલુ હતો વરસાદ.
વરસાદ એ જ વધારે જ હતો, ચાલુ છે.
દાદી
કહેવાય પૂછતા પૂછતા તો નાહી જાય છે, કહેવાય ભૂલ નહીં રહે.
હવારે કીધું તું, મારા પપ્પાને કીધું ને, તમને નતું કીધું.
તાણા પપ્પા તો હવે હવારાને જોવાનું હું છે કહેવાય.
નહીં તો કોણ આવ્યું?
કિંજલ ભાભી.
તારા માટે કંઈક સરપ્રાઈઝ આવે છે, તારા માટે સરપ્રાઈઝ આવે છે. તો કઈ મિત્રો તેનો ગિફ્ટ બતાવે છે કિંજલને.
અરે, મેં એટલો ગિફ્ટ લાવી.
જા ઉપર જઈને ખા, જાગી દીદી બે જણા જો. હા, બે જણા જઈને ખાઓ. તો કઈ શિવમ આવી ગયો ઘેર.
નહીં, સેમ આપણે ઘેર આવતે આપણે આવું ના કેવું પડે.
એ આવું બોલે.
તને ખબર નહીં તો આ માઇક પડી છે, જા.
હાલો,
એમાં એમાં બોલો. કિંજલ તો આવી એવી ચા બનાવવા બે જઈએ ફટાફટ અને મમ્મી રોધી રહી છે.
કોફી બનાવો, કોફી કોફી બનાવો. હવે મસ્ત લે, આ તો પતી ગયો.
પતી ગયો, હવે કોઈનું કામ નહીં.
મજા એવું કેમ આવો આવી થઈ ગઈ? એ રેકોર્ડિંગ એ થતું છે.
તો કઈ કિંજલ તો ભાઈ આ એવી શાક સમારવા બેસી જઈ અને દાદી દાદી મારવા લીધો આવવાના મિલજો દાદી તોણીને મેલો એને દીબ્બો મેલો તોણીને. આ આયરોના બધા હેરાન કરી રહ્યો માઇક લઈને મેં.
અલે અત્યારે હું કરું ટિફિન નું?
તો કઈ આ બધાને આ બધાને હેરાન કરી રહ્યો આવ્યો તોડનો.
હા, અચ્છા, ખાલી ટિફિન.
દાદી એક વખત તો માર્યો.
જો જો પેલું વિમાન જતું હતું આપણા ઉપર એવું જા.
તો ગાઈસ, અમે તો જઈએ છીએ સરપ્રાઈઝ ગિફ્ટ લેવા માટે. સીએમભાઈ બે જણા, જીગરને તો ખબર નહીં. તો મમ્મી, અમે જઈને આવીએ હો. મમ્મી, જઈને આવીએ હો બજાર. તો ગાઈસ, ચલો તાન હવે અમે જઈએ છીએ બજાર. અંકિતભાઈ, સીએમભાઈ બે જણા. ચલો તાન જઈએ. તો ગાઈસ, અમે તો આવ્યા છીએ અહીંયા મોલમાં અને અમને કપડો બદલી નાખ્યો.
બેસ્ટ સાઈડ.
મેં શું કહેવાય, સાઈઝની ખબર પડે ને એટલા માટે ને.
હા,
તો ગાઈસ, અમે આવ્યા છીએ મોલમાં, અમના માટે સરપ્રાઈઝ ગિફ્ટ લેવાની હ. તો જોઈએ તાન હવે મળે કે નહીં.
એમનો કપડો પહેર્યા તો મને ફીટ ફીટ લાગે.
તમને ફિટ ફિટ લાગે. ચલો તાન જઈએ. તો ગાઈસ, અમે તો આવ્યા છીએ મોલમાં. મસ્ત મસ્ત મળી રહ્યો, મને લેવાનું મન થાય. અમના માટે રવા દો અને મારા માટે લઈ લો. તો કઈ શિવમભાઈ ટ્રાય કરીને આયા. તો ગઈ શિવમભાઈ તો આયા છે ટ્રાય કરીને કપડો. તો ગાઈસ, અમે તો મોલની બહાર આવી ગયા, શિવમભાઈ બંને જણા. તો ચલો તાન હવે બીજી જગ્યાએ જઈએ. અમે તો આયા છે બીજી દુકાનમાં. હવે જોઈએ શિવમભાઈ જ્યાં છે ટ્રાય કરવા બીજી દુકાનમાં. તો ગઈ શિવમભાઈ જો ટ્રાય કરીને આયા. ગમો ગમો?
હમ તમને ગમવું જુઓ.
હમ પાછા ફરજો, પાછા ફરજો.
હા,
ગગત નહીં પડે.
નાની નાની સાઈઝમાં, આનાથી નાની સાઈઝ હશે.
હા ના.